બાપા સીતારામ, હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કે આમ છો બધા મોજમાં છો ને? દીદી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણા વીડિયો જોવો એટલે મોજમાં જ આવી રહ્યા છો. જો કે હમણાં ઉપર ઉપર ત્રણ ટાવર વહી ગયા, કે વીડિયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, એટલે એ બદલ હું પહેલાં તો આપ બધાની માફી માગું છું, કારણ કે થોડુંક કામમાં આવી ગયો હતો. કામમાં એવું હતું કે જ્યાં હું કામ કરતો ગૌશાળામાં, ત્યાંથી હું નીકળી ગયો હતો, એટલે તાત્કાલિક મારા મકાન ફેરવવાનું હતું ને બરોબર શર્ટ સાતમ ને આઠમ થતી હતી, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં ને આજ નોમ થઈ ગયા છે, એટલે આજ પાછો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને જો આજ હું મારા ગામમાં રહેવા વહી આવ્યો છું. ગામની અંદર કાળીભો વિસ્તાર છે, ત્યાં આ છે આપણું મકાન. હજી જો કે આ બધું સાફ સફાઈ કરવાનું બાકી છે, પણ પહેલાં રહેવાની બધી સુવિધા હતી એ પૂરી પાડી દીધી છે, બધું સાફ સફાઈ કરી નાખ્યું છે. અને આ છે આપણું મકાન. હવે હું તમને અંદર બતાવું બધું. જો આ છે બધું આપણું રહેવાનું, અવડું મોટું વાંસરી છે. આ છે આપણું મકાન. કારણ કે બધું સાફ સફાઈ કરવામાં બે ત્રણ દિવસનો ગાળો લાગી ગયો હતો, બરોબર વાર તહેવાર છ આઠમ ને આઠમ થતું હતું. એટલે જો આવી રીતે અત્યારની ગોઠવણી છે. આ બાણું છે ને એ જો આ બધા કપડાં ગોઠવવાના બાકી છે, એ બધું આમ નામ પડ્યું છે. એટલે એક રૂમમાં વ્યવસ્થિત કરી નાખ્યું છે ને એક રૂમમાં એ થોડું ઘણું સાફ સફાઈ કરવાનું બાકી છે. જો આ નાગદાદાની કાસળે, અને હજી આ બધું જો આમનામ જ પડ્યું છે બધું, હજી હરખું કરવાનું બાકી છે. અને પછી જો આ એટલી જગ્યા છે, જગ્યાને જે સાફ સફાઈ કરવાનું બાકી છે. જો કે થોડું થોડું કામ કરી નાખ્યું છે, ખડ કાઢી નાખ્યું, હવે થોડાકમાં બાકી છે ખડ કાઢી નાખ્યું. એટલે આવી રીતે આપણે કામમાં થોડાક પડી ગયા હતા. અને જો આ છે બીજે રૂમ, હજી આ બધું ફ્રીજ ને એવું ગોઠવાઈ ગયું, પણ ટીવી હજી બહાર પડે, ટીવી અહીંયા ગોઠવવાનું બાકી છે. અને નીતા તો આ બધું થોડું ઘણું આગું પાછું પડ્યું છે, થોડું ઘણું બાકી કરવાનું છે. અને અમારે નીતા જો આ છે અમારું રસોડું, નાનું એવું રસોડામાં બધું ઓકે થઈ ગયું છે. ને અત્યારમાં જો ભૂંગળા ને બધું કપલેટ કરે શાક ને એવું. કાં નીતા?
હા, પછી તારા બધાને કેમ છો તમે? મજામાં? હું પણ મજામાં છું અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
અને જો આવી જશે નવા આવી જશે નવા ઘરે હા.
હા.
અને અત્યારમાં જો એ સાસ બોલોણે છે.
હા, સાસ બનાવો.
હવે તો રોટો કરવા બેવું છે.
હું અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને બપોરે આપણે વિડીયો શરૂ કર્યો છે. અને એ રૂમમાં રસોડું છે ને આ રૂમમાં રસોડું છે પાછું. તમને બતાવું, સાફ પાડું એટલે હો. હા, તો આ રસોડું છે, પણ આમાં ડીમયો લેમ્પ રાખ્યો છે, કારણ કે આ રસોડાની કાંઈ જરૂર નહીં છે, એટલે એક રસોડું હોય એટલે ઘણું ટાઈમ લાગે. તો આવું આપણું બીજું મકાન છે. તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો હજી આ બધું તો હરખું જ કરવાનું છે. આ બધો સામાન પડ્યો હોય છે, આ ટીવી પડી, બધું ગોઠવવાનું બાકી છે, એટલે એ બધું ગોઠવી નાખશું આપણે. આવું આપણું કંઈક મકાન છે. તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને રોંઢો કરવા બેસી ગયા છે. હાલો તમે બધા રોંઢો કરવા. અને રોંઢામાં જો મગનું શાક ને ભાખરી ને ભૂંગળા ને ભાત ને બધું કાનીતા.
હા, હાલો બધા રોંઢો કરવા.
આજે અમે નવા મકાનમાં અત્યારે રોંઢાની શરૂઆત કરીએ છીએ ખાવાની. કા અત્યારે સુધી ઓલા ઘરે બે ત્રણ દિવસ ખાતા હતા, હવે આજથી આ ઘરે રાંધવાની શરૂઆત કરીએ છીએ.
હા હા, અહીંયા રાંધવાનું ચાલુ કરી.
તો હાલો તમે બધા રોંઢો કરવા. અમારે તેજસ્વી બેન તે મગ ભાત ખાવા મીણ્યા છે. કા તેજસ્વી? અરે શું ખાશો? અમારે કૃષ્ણ તે કા કૃષ્ણ? હાલો તો હવે આપણે રોંઢો કરી લઈએ કા નીતા?
હા, હાલો બધા રોંઢો કરવા નવા મકાનમાં તો વહી આવ્યા છે રેવા કા.
હા, તો જો અમારે તેજસ્વી બેન અત્યારે મારે હારે આવવું છે બહાર, તે બાણે ઊભા છે. કા તેજસ્વી, મારે હારે આવવું છે? હે, ક્યાં જવું? ન્યા. અને અમારે નીતા જો કપડાં ધોવે છે. કા નીતા?
હા, અત્યારે પાણી આવ્યું એટલે એટલું ઉતાવળમાં એકદમ સારું કરીને કપડાં ધોવા બેસી ગયું, પછી આ બધું સારું કરશે.
હા, હજી ઓલા પણ સોગડે બનાવી છે, પણ હવે અત્યારે રોડ એવા પૂરતો અહીંયા સોગડે જેવો હતો એટલે કપડાં ધોવાનું શરૂ કરી દીધું છે. કા?
હા.
અને અમારે તેજસ્વી બેને જો વાટે છે અને પાણી આવ્યું ત્યાં છોકરીઓ બધું પાણી ભરે છે, તો બધા ટાઈમ ભરી લીધા છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. અને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.